જે ઘરની મહિલાઓ, બહેન, દીકરી કે માતાઓ જેટલી સુંદર અને સુવ્યવસ્થિત બનીને રહે છે, પોતાના ગેટઅપ અને ડ્રેસિંગ ઉપર પૂરતું ધ્યાન આપે છે, પોતાના વાળનું ધ્યાન રાખે છે, પોતાની સ્કિન કેરનું ધ્યાન રાખે છે, જેટલું વધારે પોતાની લાઈફમાં બ્યુટી મેન્ટેન કરે છે, એટલી જ વધારે મા લક્ષ્મીની કૃપા એ ઘરમાં વધારે હોય છે. આ વસ્તુના ઘણા એક્ઝામ્પલ તમને તમારી આજુબાજુમાં જોવા મળી જશે. એટલા માટે જ તમારા ઘરમાં શુક્રને બેલેન્સ રાખવા માટે અને મા લક્ષ્મીની કૃપા માટે તમારી વાઈફ, દીકરી, બહેન કે માતાને બને એટલી વધારે સુવિધા અને કમ્ફર્ટ તમે આપો. એમની વધારેમાં વધારે કેર કરો. એમની લાગણીને ઠેસ પહોંચે એવું વર્તન ન કરો. ફક્ત ચાલીસ દિવસની અંદર જ તમને આનું પોઝિટિવ રિઝલ્ટ તમારા ઘરમાં જોવા મળશે. પૈસાનો ફ્લો પણ વધશે, અટકેલા કાર્યોમાં સકારાત્મક પરિણામો પણ જોવા મળશે અને મા લક્ષ્મીની કૃપા પણ તમને પ્રાપ્ત થશે. માહિતી પસંદ આવે તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો મેક્સિમમ લોકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.